આ અત્યારે સાત વાગ્યામાં છોકરા જો પાવા લઈ અને લાણી લેવા પૂગી ગયા બધાય. આખી શેરી ગુજવે છે અત્યારમાં. દર વખતે વહેલા જ આવી જાય, પણ આ વખતે ઠંડી હતી એટલે થોડાક મોડા, નહીંતર તો અંધારામાં આવી જાય બધાય લાણી લેવાવાળા છોકરા. જો એક એક થેલી તો ભરી લીધી, એટલે છે કેવા ટાણાના નીકળાય છે બધા. જો અમારા રુદ્રાભાઈ જાય છે. આ જો મમરાના લાડવા છે ને કાલે બનાવી લીધા છોકરા હાટું.
ઘૂઘરી ગાય ગાયને દેવાની હોય ને, ગાયને આજ કી છે ગાયને ઘૂઘરી દેવાની, છોકરાને નાણ વેચવાની, બાબા સાધુને દક્ષિણા દેવાની, દીકરીઓને દેવાનું દાન દેવાનું, ત્યાં દેવાનું બધાને.
ગાય દેવાની હોય ને આજ. લવ તારે લાણ લેવા નથી જવી? હે, આમ જોતો પાવો વગાડ જાય તારો.
બધાને દાન દેવાનું.
ઉતાર. યો બાપા. જીતુને જવાનું હતું જો નોકરી ઉપર, એટલે એના માટે બનાવી નાખ્યું છે ટિફિન. એટલે સંભારો છે, રોટલી છે, પાપડ છે, ડુંગળી બટેટાનું શાક, એની છાશ ભરાઈ ગઈ અને મૂળા કાપીને નાખી દીધા એમાં. હેલો એવરીવન, કેમ છો બધા? આજે છે ઉત્તરાયણ, તો બધાને ઉત્તરાયણની હાર્દિક શુભકામના. બધા પતંગ ચગાવજો અને મજા મજા કરજો. એટલે આજે તો દાન પુણ્યનો દિવસ, એટલે ફઈ ગયા છે બધે ઘૂઘરી દેવા ગાયોને, કાવ્યાને લવ ગયા છે લાણી લેવા, અને બધું કામ કરીને બસ ફ્રી થયા. હવે બધાને પાછું ફરીથી હેપી ઉત્તરાયણ. અત્યારે કપડાને ધોઈ અને ફ્રી થઈ ગયા. હવે પવન બહુ છે આજ, પતંગ ચગે એમ જ છે. બધે પતંગને ઉડાડે છે અત્યારે, ડીજે બીજે ને બધે બધે પોતપોતાના ધાબા ઉપર ઉડાડે પતંગ. એક બે પતંગ તો કપાઈ નહીં એવી.
જો અમે આમળાનો મુખવાસ કરવા માટે આમળા વ્યવસ્થિત આવી રીતે કટિંગ કરી સુકાવી દીધા છે, સુકાઈ ગયા. કહું એક પતંગ આવી આમ પતરા ઉપર પડી ગઈ, કોક ચગાવતું હતું ને. ત્રણ ચાર તો આવી કા.
મમ્મી, ઓય, ઓલી બાજુ તો.
હમ આજે જો ખીહેર છે એટલે અમે બધું નાખી કઠોળ અને બનાવી નાખ્યો ખીચડો. પછી આજે અમારે મહેમાન આવવાના છે એટલે ભજીયા ને ચટણી ને એવું, અને જો આ બધું નાખીને ઊંધિયા જેવું શાક કરી નાખ્યું, તીખું તીખું, બધા એક જાતના કઠોળ ને એવું નાખ્યું. ખીચડો ભાવતો હોય બધા આલુ ખાવા. અને જો આજે બટેટાવડા બનાવીએ કાવ્યાને લવ માટે, અને પછી બનાવશું ભજીયા. મારા મોટા નણંદની આવવાના છે આજે, એટલે ભજીયા બનાવવાના છે, તો હાલો બધાયને જમવું હોય.